આજે તારીખ 17/12/2024, મહુવા માર્કેટિંગ યાર્ડમાં સાંજના લાલ કાંદાની આવક લેવામાં આવી રહી છે. મિત્રો, તો તમે કોમેન્ટમાં જરૂર જણાવજો કે આજે કેટલી આવક આવશે. કાલે સવારે 9 વાગ્યા સુધી આવક શરૂ રહેશે. મિત્રો, તમે ખાસ અમને જણાવજો કોમેન્ટમાં કે કેટલી આવક આવશે. જો તમે અમારી બજાર ભાવ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, શેર કરજો અને લાઈક કરવાનું મિત્રો ભૂલશો નહીં. ચાલો તો આપણે આવક કેટલી છે તે આપણે જોવા જઈશું અને કેટલા વાહનો આવ્યા છે તે જોઈશું. મિત્રો, તમે જોઈ રહ્યા છો, અત્યારે મોટી વાડીમાં વાહનોની લાઈન થઈ ગઈ છે અને રોડે પણ એટલા જ વાહનો ઊભા છે લાલ ડુંગળીના. અત્યારે લાલ ડુંગળીની આવક શરૂ થઈ ગઈ છે અને પુષ્કળ પ્રમાણમાં આવક આપણને જોવા મળી રહી છે મિત્રો. અત્યારે ફક્ત મોટી વાડીમાં આવક લેવામાં આવી રહી છે મિત્રો. આખી વાડીમાં, મોટી વાડી, સતરિયા વાડીમાં લાગત વાહનો વાહનો તમને જોવા મળી રહ્યા છે મિત્રો.
તમારે ભાઈને લઈ જા પાછા. સિક્યુરિટી છે ને, એની કામગીરી છે. સિક્યુરિટી લાઈન કરાવે.